અમે એમ સારુ કે કાઈ જરૂર પડે ને તો તમારો કોન્ટેક્ટ નંબર હોય તો અમે પણ તમને સપોર્ટ તૈયાર એમ કાઈ કાઈ બધા આવા છે ને બધા પોતે પોતાનો આજે તમે તમારી વાણી સ્વતંત્ર અધિકાર છે કોઈ પણ માણસ માં હવે ભાઈ હું બોલું ક્યાંથી બોલો તાલુકો ભુજ પાસે આ બોલો તાલુકો ભુજ કચ્છ કરો બઉ સારું ન્યાય અપાવો મારે તો એટલી જ વિનંતી મને બઉ આમ પણ બઉ જ બોલું છે સમજા રસ કે આ કોઈક ને દુઃખ દે ને આપનાથી સહન ના થાય અમજા ગરીબ ને હા એટલા માટે તમને ફોન કર્યો અને બીજું એટલું કેવા હું મારતી કે આ ભાઈ આ મારું જે રેકોર્ડિંગ વારેન કરજો બળદિયાથી જસુતબેન નારાનો વેકરિયા આપણે પટેલ હા પટેલ હા પડવા પટેલ હા કડવા પટેલ હા એ બોલવા બોલો બોલો હા તો મને બહુ અમારા અમે બધા ને ઈજ લેડીસુ ને તૈયાર કરી રહી કે તમે એક ન્યા આપવા માટે તમે ઘર ઘર સિંહ બની જાઓ તો કોઈના તાકાત નથી કે કોઈ આપને પુરુષ અડી અગી એમ હા અને બાકી જો આ માણસ મે મારી મેં નજરે મારા ભાઈ જોઈ કે અમને ફસાવાની કોશિશ કરી અમે બે ત્રણ કેસ માં એવા પડ્યા તા તો એ આપે હાજર એના ફોન આવે તો ઉઠાવે એને કહી રાખે તું નંબર ચેન્જ કરી નાખ મારા ઘરે પોલીસ વાળા આવ્યા એને કીધું કે બેન મારી હાજરી માં કેટલી વખત એ છોકરાનો ફોન આવે તો તમે ઉપાડો કેમ હોય કે એમ તમને જો એનાથી નફરો હોય તો તમે જીપ બદલાવી નાખો ને તો એમની જયારે તમને મરજી હોય ત્યારે તમે આવું બધું કરો ને જયારે બીજા નો હળબનાવ થાય ને તમે પછી આ બારે તમારે પર્દાફાશ કરવાનું કરો તમે તમે થી આપને ન ગમતું હોય મારા ભાઈ તો આપને એનાથી અમુર નંબર જ ચેન્જ કરી નાખાય ને કે આપના ફોન જ એનો નંબર જ ના અપાય પછી હે જો આટલી જો તમે તૈયાર હો તો તમે એક એક ચોટ ભલે તમને પ્રેમ થઈ ગયો એ શક્ય હું કોઈ કેટલા માણસો ભેગી કામ કરી આવી હું પણ આપનો સંબંધ કેટલો રખાય કે જ્યાં હોય ત્યાં હોય પછી ઘરે આવ હા અને બીજું એમ કેવા માંગતી હતી કે આ કીર્તિ પટેલ કે કે કરોડો નું દાન આવે બારેથી તો ખજૂર ભાઈ જાહેર નથી એનું નામ જાહેર કરે મારા ભાઈ અત્યારે અમારા મંદિર માં કરોડો નું પૈસા આવે એ કોઈ હિસાબ માંગે અત્યારે માણસ કેટલું મહેનત કરીને કામ કરતા હોય તો એ પછી એનું નામ લખવા જરૂર એ ન હોય ને પોપટ ભાઈ ફાઉન્ડેશન વાળા કેટલા પૈસા આવે ને તો ઈ માણસો ની સેવા માટે વાપરે ને હા હા તો પછી આ વિરોધ કરી કરી અને દેશ ને બરબાદ બધાનો વિવાદમાં ઉતરે બધાનું કોઈ જાણ્યું ન હોય સાધુ સંત બધાના વિવાદ માં ઈ ઉતરેરી તો એક વખત એને કઈ દો કે બળદિયા માં તું આવ તારી કેટલી ઓકાતે હું જોઈ લઉં આ કીર્તિ પટેલ નું અધિકાર છે સ્વતંત્ર અધિકાર મારા ભાઈ આપનો પુરુષ એને આપની ઈસ્ત્રી એમની ઇસ્ત્રીની ઈજત કેટલી એ કે આટલો તને આ માનવ અવતાર મળ્યો હોય તો તું તારી રીતે જીવ અને કોઈને જીવા હું સિયણ આવું એક જ કઈ તારી માં ના ઉદર માંથી પેદા નથી ને એવા કઈક શિયણ બીજા છે અમે તો કહી રહ્યા એક એક ઘર ઘરમાંથી પેદા થાવ તમે કે કોઈના બાપની તાકાત નથી કે કોઈ આપને અહિયાં વાળ મોકો કરી જાય જેને વાળા છે સાંભળે આપણે નહીં સાંભળવાનું એટલે સાંભળવાની વાત નથી કરતી પણ બધાનો વિવાદ સાધુ સંત નો વિવાદ આપે ખોટી નજરે ન જોયું હોય અને વિવાદમાં ઉભી જાય એ પણ મારા ભાઈ એક આપનો ગુનો હોય ને એમ આપને હું એક જ વાત કરું કે હું આજ ઘર સંસાર બેઠી કરી ને બેઠી હું મારા છોકરા મને ટાઈમ માથે ઘરે બેઠી આતો તો નવરીયે ને એટલે બધું શું છે આપને ખબર મારું ટાઈમ માથે મારું ઘર સહવાનું હોય મારા છોકરા ને સહચવવાનું હોય તો આ પણ આપને જીવે કે આપને જવાબદારી ઘર ની તો આવે ને માણસ કમાય નઈ ને તો એને કેવાય કે મારા ભાઈ તું કમા એક કલાક વધારે ભર હું તારું બધું નું બધું હું સંભાળી લઈશ બસ મતલબ તમે લેડીસ ની જવાબદારી કઈ એ કે માણસ જો મારા ઘર વાળો વિદેશ કમાય અને જવાબદારી મારા જવાબદારી બાકી તને ઘર કે મલાવું તને કયા રસ્તે જાવું ન જાવું ઈ તો આપની આપની પોતાને પૂછવું પડે કે હું કયા રસ્તે જાવડી રી અને મારો ઘરનો ઘરમાં નો માણસ કેવી રીતના કમાયરો અને હું એને દગો જ ન દેવાય આપનાથી પેલો તો આપના તો છોકરા કેમ મોટા કરવા તો તમારા બધા તમારા લેડીઝ ની કેટલી ખબર હશે કે કેટલી જવાબદારી લઈને છોકરા આપે ઉછેરવા એને લાઈને ચડાવવા આપની કેટલી ફરજ માં હોય લેડીઝ મેલી હું કવરી બધી નારી તૈયાર થાવ નારી તમે જાગૃત થાવ જાગૃત થાવ અમારા ગામમાં અમે બે થી ત્રણ જણી પણ હું અત્યારે મામલો એટલા માણસો મારા ભાઈ

છૂટા છૂટા કરીને બે નો પેલો મામલો મેદાન એ શું હે આપણે બે ને સમજવાની કોશિશ કરે ઘર માં ઝગડો હોય ને તો એક નું કોઈ ને સંભળાય કે એક નો એક હાથે થી તો કોઈ ના કરે બે સામે સામે કોઈક નો વધારે હોય કોઈક નું ઓછું હોય બે નો વાંક તો હોય જ ને અત્યારે તમે શું કહેવા માંગો છો એ કહો ને એટલે પૂરું થઇ જાય ના ના હું એ વાત નથી માંગતી આ તમારું જોયું એટલે કઉ કે તમે જે કરો રા ઈ આ બધું સારું જ કરો રા અને આ પણ કોઈ વિરોધ કરે પણ તમે તોય છોડજો નહીં આટલું બધું જો ભૂ આ ને તમે આટલા ને કેટલા ને ફરક પડી ગયો કે આમાંથી બધા શું હવે બહાર નીકળશે કે પૈસા લેવાનું બંધ કરી દેશે એને ખબર એ આ અમે આમાં પકડાઈ જશું એમ હા એટલા માટે હો કઈ વાંધો નહીં બેનો હવે આપણે તમે જે કઈ આ વાત કરી એ ભુવા બરાડી અને કીર્તિ પટેલ વિશે એમાં તમે એને વાયરલ કરવા માંગો છો હા હા વાયરલ કરવા માંગુ છું હું કે આટલી કોઈક ને થોડીક બુદ્ધિ તો આવી જોઈએ ને તમે આટલું કર્યું તો મને કેટલી અંદર થી એમ કે હું તમારા નંબર માં ફોન કરું કે ન કરું મારા ભાઈ ને કે આટલી બધી જાગૃત થાવ તમને કોઈકનો બચાવ કરો મારી તો એ કહેવાનું હોય કે કોઈક નો નાનો મોટો ઝઘડો હોય તો તમે પતાવી લો અને કેસ કાવલા કરવાની જરૂર એ ન પડે આપને આપણે પણ ઈ કી પટેલ જે બોલે છે ને એને સ્વતંત્ર અધિકાર મળેલો છે ભલે આપે વિરુદ્ધ આપને કેવાય ને કઈ ના બોલી કઈ ના બોલી હાવ આવું ખુલ્લું ના બોલાય એમ કે આટલા સ્ત્રી લેડીસ જ છે ને એમ ભલે લગ્ન નથી કર્યો પણ ઈ એ લેડીસ જ છે ને કે આવું હાવ ખુલ્લું ખુલ્લું બોલવું શું ના એવું તો થોડુંક તો મરજાતા તમે આટલી બધી વાત કરોરા કેટલા તમારા સામે બોલે પણ તમે કોઈ બી એમાં કોઈ વિરોધ થી કઈ બોલ્યા બોલો એમાં એવું છે કે અમારે શું છે કે આજે તમે જે સ્ત્રીઓ છો એ મને સાંભળે છે એટલે મારાથી અભદ્ર વાણી ન બોલાય શું કામ અમે બોલી ને તો આજે હજારો દીકરીઓને આત્માને ઠેસ પોચે શું કામ કે ભાઈ બોલી ને તો વિચારીને જ બોલાય કે એક આજે આજ બધું શું થઈ ગયું કે રેકોર્ડિંગ થઈ ગયું આપે બોલાય એટલે ત્યારે પર્દાફાશ કરે એટલે આપને જો બોલવાનું હોય તો હમ એમ બોલાય એનું તો કોઈ સવાલ નથી ને એટલું બધું શોધે નઈ આવું આવું ખોલ્લું બોલવામાં બધું ખબર ઈ તમે જે છો ને ખરાબ બોલે અભદ્રવાણી બોલે બહુ

સ્વભાવ ના કીર્તિ હોત ને ના એમ ના એ એમ પોતાના મન થી એમ સમજેલી કે હું એક ભારત દેશ માં સિંહ પેદા થયો હું એવા તો મારા ભાઈ પણ બધાને ને ઇજ્જત મર્યાદા પોતે બધા ના ઘર કરીને ને બેઠા આપને પરિવાર ની સમાજ ની થોડીક અટાણે રાખવી તો પડી ને મારી સમાજ માં કે મારા છોકરા ને સવારે કઈ લાંચ ના ઓલું અર્થણ ના થાય મારા લગ્ન કરવામાં આપને થોડીક મર્યાદા દી કે એને સ્ત્રી ને પેલી ઈ એ મારા ભાઈ આપનું ઘર નું પરિવર્તન પેલું જ હોવે ને માણસો દેવા લેવામાં

પાછું શું થવાનું હોય આપણું વાંધો નહીં એમાં શું છે કે જે તમને તમે આજે એક સ્ત્રી છો તમને જેટલો અધિકાર મળ્યો ને એટલો જ કીર્તિ પટેલ ને મળેલો છે હા એટલો જ મળ્યો મારા ભાઈ બધી જગ્યાએ મુદ્દો જે બોલવા ઉપર છે હવે બોલવા ઉપર તો પોતે પોતાનો જે સ્વતંત્ર અધિકાર છે એ પોતે બોલી શકે છે. ના ના એ તો બોલવાનું પણ મર્જાદા શોભે અટાણે તમાર ઘર ની આપડી દીકરી હોય કે અટાણે આ તો હવે એને કોઈ લાઈફ ની કઈ છે જ નહી એટલે આટલું એને કોઈ આગળ પાછળ નું કોઈ એને ખબર જ નથી કે મારું શું થાશે કે નહી થાય આપને બધું સંસાર કરીને બેઠા ને મારા ભાઈ બધી આપને આગળ ને પાછળ ની કેટલી વ્યાધી હોય ને આપને કે મારો છોકરો છે મારો ધણી છે હા

जेसो दादे नारण दादे हाँ नारण वे करिया हाँ वे हाँ, गांव बड़े दिया गांव बड़ो दिया हाँ बड़ो दिया तालू को भूसक बड़ो दिया हाँ तालू को काँच हाँ Hoje.